ભાવનગર મહારાજા એમ કેવાય છે હું મારા મામા બેઠે કદાચને ભૂલતો ન તો દ્વારકાની ની જાત્રા એ જાતા અને એમાં રસ્તામાં રાઘવ ભમર નું ગામ આવ્યું અને રાઘવ ભમર ને ભેડો રાઘવ ભમર ને ઉઠાડાતો નઈ મારા બાપુ ની વાત કરતા હું તો હોય તો ઉઠાડતો ને એમ કહી દેતા ભાવનગર મહારાજ હોય તો કે ભલે બે રાઘવ ભમર અને દ્વારિકા એ દ્વારિકા એવા અને એમાં કઈક એમ કીધું કે ગોમતીજી માં પેલું સ્નાન એ કરે કે જે દ્વારિકા જમાડે ચોરાસી કરે ઈ ગોમતીજી માં ભાવનગર મહારાજ ને એમ કે આપણે જ પેલું સ્નાન કરશું પેલું સ્નાન કરે એ દ્વારકા જમાડે એ ભાવનગર મહારાજ તો હજી કપડાં ચેન્જ કરવાની પહેરવી કરતા હતા તો રાઘવભમરે લુગણા હોતો ઠેકડો ગોમતીજી ની મારી કોઈ માર્યો તો કેટલી વાટ થોડી ધોવાય હા હા રાઘવ કે બાપા હવે એ તાણું આવ્યું છે અટણે મને ખવડાવવાનો અવસર આવ્યો છે તો એ વાટ હવે કે લુગણા બદલાવવાની ધોવાય પણ દ્વારિકા તો એ દરવાજો બનાવ્યો છે રાઘોબન ની તકતી મારી છે જય કાંદા મહારાજ ની આશ્રમ દે દરવાજા આ ઓડ લાગતી તું ખવડાવ એની મોર હું ખવડાવી દઉં એવી એક એની ઉર્જા હતી એક એવી હિંમત હતી તાકાત હતી અને આડા ફરીને મણગા પટેલે કીધું કે આજ તો મારીને આ બધાય ભોજન લેવાનું છે રાત રોકાવાની છે એ મંડીગ્યા રોટલા ગડાવવા મંડી લાપસીને લાપસીના આંધણ મૂકાવવા અને એ મંડગ્યા તૈયારી કરવા એમાં એના ગરમ મંડી પાણી થવા કારણ કે હાલીન શંખ જતો તો એ સેવા કરવાવાળા આવી ગયા અને એમાં રાણા હતા ખૂટી એમ કીધું કે તમારા ગામનો રાજો બારોટ વાર્તા બહુ સારી કરે છે તો રાજા બારોટને કેળવો ને વાર્તા કરે તો દાયરાને મજા આવે એમાં ટૂંકમાં વાત કરી જાઉં રાજા બારોટ એવા એ વાર્તા માંડી અને કીધું કે રાજા બારોટ તે નાથા મોઢવાડિયાની વિહી લખી છે હા કે એ જરા ખંભળાવ્યું ને પ્રભુદાનભાઈ વચ્ચે એક વાત કરી મારા બાપુ શામજી બાપુના દસ દુવા લઈને ગયા મારા ઘરની બનેલી ગયો કે જો ધંધો બોલું ને એટલે હું ફરી આમ બોલતો એમ બોલું પ્રોગ્રામ હું બોલતો નથી ને એટલે મારા વીડિયા વાળાને ભેરો હાલ તો તને ખબર પડે કે પ્રોગ્રામ જેમ કેમ બોલે ફરી આમ કેમ બોલે હા એ વાત કરું છું એ દસ દુવા લઈ સમજી બાપુના બનાવીને મારા બાપુ ગયા કવિ કાન મળ્યા કવિ કાન એટલે કોણ યુવાન મિત્રોને ખબર ન હોય તો એને હું ઓળખાણ આપી દઉં અમ દેશ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં કવિતા જેને લખી ધન કોખ દીજાબાઈ ની જેમાં શિવાજી પાયકો હતો તલવાર કે જુનાગઢ એ કવિ કાન મળ્યા ભીમભાઈ કઈ નવીન કે સમજી બાપુના ના દહ દુવા બનાવ્યો ભીમભાઈ દહ દુવા હારા નો લાગે કા વીસ જોઈ કે પચીસ જોઈ કા બત્રીસ જોઈ આ દુવાના નહીં હશે કે બાવની જોઈ પણ દહ દુવા ખારા ના લાગે નો આંકડો કઈ હોય અરે કાન દહ તો મારે કીધે માન લખાણા હું બીજા દહ કેમ લખો કે હાલો ને હજી બાપુ ને આવવાની વાર છે તો આપણે અહીંયા લખમણ ઘાટે બે ને વડલો છે તેથી લખમણ ઘાટ તો પણ બે અને આ લખી નાખીએ એ મારા બાપુ અને કાંદીભાઈ એવો હદે ખોમાણા હતા એ કાંદીભાઈ બે ભેડા થઈને બીજા દહ દુવા લખ્યા એ વીસ દુવા બનાવ્યા સામજી બાપુ પાંચ વાગે પધાર્યા દર્શનાર્થી હતા એ ભાઈ બધા ઉભરી ઉભરી બપો ઉભરી જો કવિ આવ્યા છે કવિ આવ્યા છે એને ઘડીક વાર સાંભળી બે જાઓ બધા બે જાઓ બે બધા બે જાઓ બધા માણસોને બેહાડી દીધા પંજાબી એન પાસે રેતો એ પંજાબી બધાને બેહાડી દે બધાને બેહાડી દે બધા બેહી ગયા હું કવિઓ બોલો બોલો કવિઓ કાંઈ નવું કાઈ જ લઈ આવ્યા નવું કાંઈ જ આવ્યા મારા બાપુ કે સાંજી બાપુ હું આપની વિશી બનાવીને આવ્યો છું કે બોલો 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 એક જુઓ બે દુવા ત્રણ દુવા ચાર દુવા બાપુ જેમ જેમ દુવા બોલતા ગયા સામજી બાપુ મરક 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 દાત કાટતા ગયા 20 દુવા પૂરા થયા એટલે સામજી બાપુ એટલું કીધું કે ભીમભાઈ મને એમ લાગે કે આ બે કવિયોય ભેરા થઈને દુવા બનાવ્યા હોય હા સામજી બાપુની તાકાત આ સામજી બાપુ સંત જેણે કુંભનો મેળો જમાડ્યો હા કાલથીથી વાહ વાહ એટલે આટલા બધા વાના ભેરા થઈ ગયા હે ઓહો કુંભના મેળામાં એ બહુલીઓ ગયો એ ભગત કુંભના મેળામાં ગયા કરોડોની સંખ્યામાં સાધુઓ અને એ તણે બાપુ કાઠી ભેડા ને એમ કીધું કે ભીમભાઈ મારે કુંભણો મેળો જમાડવો અરે બાપુ આ કરોડો સાધુઓ અને કરોડો માણસો અને કેમ જમાડાય બાપા મારે જમાડવાની ઈચ્છા થઈ કે પણ કરાય કે કે ઈ તો સાધુઓ ને પૂછો દરેક અખાડાના મંતોને બોલાવ્યા ભાઈ મારે તમારા અખાડાને જમાડવો કેટલી મૂર્તિ તો કોઈ કે પાંચસો કોઈ કે હજાર કોઈ કે બે હજાર કોઈ કે બસો કોઈ જેટલી જેટલી મૂર્તિઓ હતી બાપા હું ખાવું તો કોઈ કહે દૂધ પાક કોઈ કે લાડવા કોઈ કે લાપસી કેટલો ખર્ચો થાય કે આટલો કોઈ લાખ કોઈ બે લાખ કોઈ પાંચ લાખ બાપુ આટલો ખર્ચો એટલે એ થેલીમાં જ કાઢીને જે કાઢ્યો બાપા આલ્યો બાપા આલ્યો બાપા અને સામજી બાપુ ની જાય સામજી બાપુ ની જાય કુમના મેળામાં માણસ હલકે પ્રસાદન ધ્રુજી ગયું કે આ માણસ કેમ રોકવું છેલ્લે એમ કીધું બાપુ માણસને અમે રોકી ન શકીએ એટલી પબ્લિક રોકાય નહીં તમે પબ્લિકને દર્શન દેવા માટે થઈને આવો અને એ વખતના મહામંડલેશ્વરોને કીધું કે કંઈક વ્યવસ્થા કરો નકરા માણસો રોકાય નહીં આજે અજાણ્યા છે ખબર નથી કોણ સામધી આવું કોણ જેને કુમરો મેળો જમાડ્યો ન ભૂતો ન ભવિષ્ય પહેલાંય કોઈ જમાડ્યો નથી નદી કોઈ કદાચને ન જમાડે રોકો આને કે બાપુ રોકાય નહીં પબ્લિક એ ભગતને કયો પબ્લિકને દર્શન દેવા નીકળે કેદી મહામંડલેશ્વરે ભેડા થઈને કીધું બાપુ આપને હાથીની અંબાડીએ બેસી અને પબ્લિકને દર્શન દેવા જવાનું છે કે બાપુ હું તો ભગત કોટી કહેવાય મારાથી હાથીમાંથી ન બેહાય કોક તમારા સંતને બેસાડો ની પાસે હું ભગત થઈને બેહે કેટલી નિર્મળતા કેટલી નિર્મળતા કોમના મેળામાં જેનું સ્વાગત કરવું છે એમ કે છે કે તમારા સંત ને બેહાડો હું એના ચરણ રદ થઈને બે હું તો ભગત કોટી નો માણા કેવો બાપા યાદ કરી ને હયું ભરાઈ ગયું શું નિર્મળતા શું થાકાત અને કુંભના મેળામાં હાથી ની સવારી માથે નીકળ્યા હો સામજી ભગત આજ પણ તમને ફોટો જોવા જડશે આ તાકાત બરાદ બે કવિઓના બનાવેલા દુવા છે હા બાપુ માફ કરજો મેં અને કવિ કાને ભેરા થઈને દુ દુઆ બનાયવા આ સ્મતારી એક પછી એક પછી રાજો બારોટ દુવો કેતો જાય વિશ દુવા પૂરા થયા એટલે રાણા ખૂટી એટલું કીધું કે રાજા બારોટ ઈગિયારમો દુવો પાછો બોલતો બે ભાઈ હમજાઈ વાત હવે તમને કભે કદાચ નો સાંભળી હોય આ સમાજે તો બહુ સાંભળી હોય ઈગ્યારમો દુવો

કે નાથો એક જ લોઢું બાંધી હગે હવાસર સર લોઢું અમે બાંધી હગીએ વધારે પડતી નથી કવિતા કહી દીધી કે બાપા એ તો ટાણું આવે તે ખ્યાલ આવે મગજ નો માણા નીકળી ગયા અહીં રાત્રો કાણા હવારે સંગો પીડો દ્વારકા ની કરી પાછો નીકળો પાછો મોઢવાડે આવ્યો વણઘો પટેલ પાછો આડો ફેર્યો અને રોયકા અને એમાં રાજા બારોટે સંઘના વાત કરતા લીધું કે ચીલો દીધો તો મિત્રો ને ખબર ન હોય એટલે કમ સૌ દ્વારિકાની યાત્રા કરતા ને ત્યાં ભોગાઇ પાસે ચીલો લેવાતો વીસ રૂપિયા ટિકિટ હતી બે દ્વારિકામાં દર્શન તો મને સાંભળે મેં લીધેલી છે ચીલાની આપણને ખબર

કે તો હું હમણાં આવતો રહું દી ઉગશે ને દી ચડશે તા તો પાછો આવતો રહે એ કઈ મહેમાન ને જવા ન દેતો હું કહું બો પાઉ પછી જવા દે દે ને જવા દેતો તને જગદુંબા ના સોગંદ છે આટલું કઈ અને ઘોડી મારી મૂકી એ દી ઉગુ ઉગુ થાતો તો તે પોલેપાણે પાણે ગયો અને પોલે પાણે જઈ અને જેમ આપણે ગામડાની ભાષામાં ખરખરે જાય અને જે માથે ઓઢે ને એ માથે ફારિયું ઓઢી નાથા મોઢવાડિયા પોક મૂકી નાથા રે નાથા રે કરી નાથો મોઢવાડિયો દાતરણ કે રાજા બારોટ હું જીવું છું મારી પોક કે મરી ગયો નાથો મરી ગયો નાથો મરી ગયો નાથો મરી ગયો પણ વાત શું છે કે નાથો જીવતો હોય અને મેરના દીકરા જાત્રાએ જાય ને કે ચીલા થોડા લેવાય આ મરી ગયો મર્યો હોય તો તિલો લેવાય નકર નો લેવાય કેણે લીધો રાણો ખૂટી સત્રા વધી જાત્રા કરવા નીકળ્યો છે ને ભોગાય તિલો લેવાનો છે લખ નાથા મુઢવાડે લખતા ન આવડતું લે કાગળ પેન લખ ઈ ખડીયો દીધો કાગળ લખો હું કહું એમ લખ લખો

દેહું મહેમાન ને હવે જવા દેવાય નહીં એ રાજો બારોટ બેઠા એ ફરી વાર દાયરા જમાવટ બોલી અને એમાં રોંઢાના ટાણે ચીલાવાળા માણા આવી અને છસો કોરી રણા ખોટી પાસે મૂકીને કીધી કે આ છસો કોરી કે છસો કેમ કે ત્રણસો તમે દંડ ની ભરી અને ત્રણસો નાથાએ કીધું વધારાની હામી મોકલજો નકર નાથો આવે ત્રણસો આ આ છસો કરી અને તે કીધું કે રાજા બારોટને દઈ દો રાજા બારોટે કીધું ભલે લઈ લે એમાં ના નહીં પણ રાણા ખૂટી કેવું લો અગિયારમો દુઓ ગાઉં સાહેબ કવિતા લેખા પછી સાબિત કરવું પડે ક્યારેક સમાજ પ્રશ્ન કરે કે આ કેમ કે કરી દેવું પડે જો આમ ઘણી વખત તમને ઘણા પૂછતા હોય તમે આના વખાણ કરો આના વખાણ કરો તો બાવડા પકડીને કેવું પડે ગાયલ દેખાડું હાલ હજી એવા પીડા હવદ ના ઓસિકા કરીને હુકે હુએ એવા હાલ હજી એવા પીડા છે દહ દેવી કે જમીન દાનમાં દાન દઈ દી એવા આ આ બધાય છે પણ અર્થ એન વાતો રી હશે એના ઇતિહાસો રી છે એના માટે છે અને કવિઓ કલમો હાલે છે એટલે અમે વિરત્વ ઉપાસક છે અમે શક્તિ ઉપાસક